પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની 168મી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક સમિતિ, ભુજ નગરપાલિકા તથા વિવિધ સંસ્થાઓ દ્વારા ભુજના જ્યુબિલી સર્કલ ખાતે તેમના પ્રતિમાને હારારોપણ તથા શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે, જેમાં ઉપસ્થિત સર્વે જ્ઞાતિજનો તથા વિવિધ સંસ્થાના અગ્રણીઓ આ બધે આજરોજ પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા, કે જેઓ આદ્ય ક્રાંતિવીર કહેવાય છે, કે ક્રાંતિકારીઓના પણ ગુરુ હતા, આપણા દેશના જે આપણે ક્રાંતિકારીઓને જાણીએ છીએ એમના પણ ગુરુ હતા, એ લોકોને માટે પણ એ લોકોએ રહેવાની વ્યવસ્થા વિદેશમાં રહીને કરી હતી. એવા પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના આદર્શો પર ચાલે એવી આજના દિવસે તમામને શીખ કે આજે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માનું જીવન જો આપણે વાંચીએ અને જાણીએ તો એમણે દેશના આઝાદી માટે જે કાર્યો કર્યા હતા એ આપણે વિચારી પણ ન શકીએ એટલા મહાન કાર્યો એ લોકો એમણે કર્યા હતા. આજે તેમનું સ્મારક અને તેમના અસ્થિ, એમના તથા એમના શ્રીમતીજીના અસ્થિ ભુજના કચ્છના માંડવી ખાતે ક્રાંતિ તીર્થ ખાતે છે. તો આથી તમામ દેશવાસીઓને અપીલ કરું છું કે ત્યાં ક્રાંતિ તીર્થનો મુલાકાત લે અને એમના જીવનના આદર્શો ઉપરથી આગળ વધે એવી આજના દિવસે હાર્દિક.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.